સૂક્ષ્મજીવ અને માનવ કલ્યાણ, માનવ કલ્યાણ માટે સૂક્ષ્મજીવ શું ઉપયોગી બને છે, બાયોટેકનોલોજી આધારિત ભાગ 2ની અંદર આપ સૌ કોઈ તૈયાર છો તો આગળ વધીએ. સૌપ્રથમ આપણે જે આગળ વાત કરી ગયા હતા તેની હું તમને વાત કરું છું કે આગળ આપણે ઔદ્યોગિક ઉત્પાદન અને ઘરેલું ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો શું ફાળો હતો, બરાબર તમે જોયું હશે, સમજાશો. અને કદાચ તમે આ ભાગ જોતા પહેલાં એમ હું વિનંતી કરું છું તો એ ભાગ ફરી વખત જોઈ લેવો, કારણ કે આગળનું ભણેલું જો આપને યાદ હશે તો પછીનું ભણેલું ઉપયોગી બનશે. નો ડાઉટ કે આ ભાગ સાથે એનું રિલેશન નથી, છતાં આપને ખબર હોવી જોઈએ. બીજું મિત્રો, વારંવાર જોતા રહેજો જેથી તમને વધુમાં વધુ એની અંદર ખબર પડે, સમજણ પડે. ચોપડીને પણ ધ્યાનમાં લેતા જજો, ચોપડીની વાતને પણ વળગતા રહેજો, કારણ કે ચોપડીમાં વાત કરી છે એને અનુરૂપ આપણે જે વાત કરી હોય એને બરાબર આપણા મગજની અંદર ડ્રો કરવાનું છે, મગજની અંદર એને ચિતરવાનું છે અને એકદમ પરફેક્ટ રીતે આપણે સારું રિઝલ્ટ પાડવાનું છે, બરાબર. તો આગળ વાત કરીએ એસટીપીએસ, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. મિત્રો, અત્યારે સૌથી મોટો પ્રશ્ન શહેરોની અંદર કે જે પાણી આધારિત ગટરનો ઉપદ્રવ છે, જે વાહિયાત પાણી છે, નકામું પાણી છે, એને આપણે સીધું નદીમાં છોડવામાં આવે અને એ જ નદીનું પાણી આપણે ફરી વખત એમ કહી શકાય પીવાલાયક પાણી તરીકે ઉપયોગ કરતા હોય ત્યારે આપણે ઘણા બધા એવા રોગો થતા હોય છે, માનવ સ્વાસ્થ્ય સંબંધિત અઢળક મુશ્કેલીઓ આવતી હોય છે. આવી મુશ્કેલીનો સામનો કરવા માટે એક સરસ મજાની જે વાત કરી છે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની, અહીંયા આપણે એની વાત કરીએ તો તમે જાણો છો શહેરોનો જ આ પ્રશ્ન છે, ગામડાઓમાં પ્રશ્ન નથી. શહેરોમાં જે ગંદુ પાણી નિર્માણ પામે છે, બરાબર, અને એ જે ગંદુ પાણી નિર્માણ પામે એમાં માનવ મળ સહિતના વાહિત મળ હોય છે, એટલે કે એઠવાડ બધું જ હોય છે, બરાબર. એઠવાડ હોય છે, કપડાં ધોવાનું પાણી છે, કપડાં નાવા ધોવાનું, આ બધું જ એમાં હોય છે. અને એને માટે એમ કહી શકાય જો આ પાણી છે, આ પ્રકારનું ગંદુ પાણી છે, નદીમાં છોડવામાં આવે તો મોટી મુશ્કેલી બને. બીજું, આ બધા ઘટકોના કારણે એમાં મોટા પ્રમાણમાં કાર્બનિક દ્રવ્યો અને હાનિકારક સૂક્ષ્મજીવો હોય છે, બરાબર. એ મોટા પ્રમાણમાં કાર્બનિક દ્રવ્યો કે હાનિકારક સૂક્ષ્મજીવો જો આપણે નદીમાં છોડવામાં આવે તો ગટર સ્વરૂપે એ નિર્માણ પામે છે અને આપણે નદીમાં છોડતા હોય છે. પરંતુ બરાબર આ વિષમપોષી સજીવો દ્વારા એને શુદ્ધ કરી અને પછી જો નદીમાં છોડવામાં આવે તો એ પ્રક્રિયાને એસટીપીએસ કહેવામાં આવે છે. આ નિર્માણ તો થવાનું જ છે, આ તો બનવાનું જ છે, બનવાનું જ છે, પણ એને સીધું જ નદીમાં નાખતા પહેલા વિષમપોષી સજીવો, એટલે એનો મતલબ એ થાય કે આમાં જે છે બરાબર પોતાના રાતે પોષણ નથી મેળવી શકતા, કાર્બનિક દ્રવ્યો ઉપર પોષણ મેળવતા હોય, એમાં રહેલા સૂક્ષ્મજીવો પર આધાર રાખીને પોષણ મેળવતા હોય, એવા સજીવોથી એને શુદ્ધ કરવામાં આવે છે અને પછી નદીમાં છોડવામાં આવે તો પ્રક્રિયાને એસટીપીએસ કહેવામાં આવે. આખી પ્રક્રિયા બે તબક્કામાં થાય છે, બરાબર. એ પ્રાથમિક તબક્કો છે, એને પ્રાથમિક શુદ્ધિકરણ કહેવાય, પ્રાથમિક સારવાર કહેવાય, બરાબર, અને ભૌતિક પ્રક્રિયા પણ કહેવાય, કારણ કે એમાં મોટા ભાગની એની અંદર આપણે બે ટોપિક છે, ભૌતિક અને જૈવિક, બરાબર? ભૌતિક પ્લસ જૈવિક, જે આપણે આગળ બે ભાગમાં વહેંચીશું. બીજો તબક્કો છે દ્વિતીયક સારવાર કહીશું, બરાબર? અને એ દ્વિતીયક સારવાર અને પ્રાથમિક શુદ્ધિકરણ, બરાબર, આ બંને સંયુક્ત રીતે આ જે પ્રક્રિયા છે એમાંથી પાણીને શુદ્ધ કરી અને નદીમાં છોડવાની વાત આવે, બરાબર? તો એમાં એક પછી એક તબક્કાને આપણે વાત કરીએ. પહેલો પ્રાથમિક શુદ્ધિકરણ ભૌતિક પ્રક્રિયા છે, બરાબર? એની આપણે વાત કરીએ તો એ ભૌતિક પ્રક્રિયામાં શું કરી શકાય? તો પહેલાં ગાળણ, કે જે આમ કહી શકાય ખાડી છે, ગટરનું પાણી છે, તો એમાં જાળીઓ ગોઠવી દેવાની, બરાબર? પહેલાં થોડીક મોટી જાળી ગોઠવવાની, પછી એનાથી નાની જાળી ગોઠવવાની, પછી એનાથી નાની જાળી ગોઠવવાની. આમ અલગ અલગ વ્યાસવાળી જાળી ગોઠવો તો ગાળણ થઈ જાય. પછી અવસાદન કરવામાં આવે. પછી આ બધી જાળી ગોઠવા પછી એને એક મોટી ટાંકીમાં ભરવામાં આવે આમાં, બરાબર? તો એની આપણે વાત કરીએ તો ગાળણ છે એનાથી ગંદા પાણીમાં રહેલા જે ભૌતિક દ્રવ્યો છે, બરાબર, એનો તબક્કાવાર નિકાલ થાય. પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો, બરાબર? જેનું ગાળણ થઈ શકતું હોય, જેને આપણે હાથેથી પકડી શકતા હોય અથવા નરી આંખે જોઈ શકતા હોય તેમ. અને અમુક વખતે કદાચ એક કપડું રાખી દઈએ ઝીણું રૂમાલ જેવું, બરાબર, હાથ રૂમાલ જેવું કપડું અથવા ટી શર્ટ જેવું કપડું રાખી દઈએ તો પણ એમાંથી પાણી ગળાઈને જ્યારે આમાં આવશે તો એમાં કેટલાક દ્રવ્યો તો નિલંબિત દ્રવ્યો તો હોય જ. તો પહેલું ગાળણ કરવાનું છે, એમાં ભૌતિક દ્રવ્યો જે હોય એનું વિવિધ તબક્કા દ્વારા ગાળણ કરવામાં આવે અને એ ગાળણ કર્યા પછી એને એક મોટી ટાંકીમાં ભરવામાં આવે અને ગાળણ થયા પછી એમ કહી શકાય વારંવાર જે ગાળણ થાય તરતો કચરો છે એને દૂર કરવામાં આવે, એથી જે કચરો ભેગો થાય એને દૂર કરવામાં આવે, બરાબર? અને એ કચરો જ્યારે દૂર કર્યા પછી એમ કહી શકાય એ જે ગાળણ છે એને સેટલિંગ ટાંકામાં નાખવામાં. આ ટાંકાનું નામ આપણે શું આપી દઈએ? સેટલિંગ ટાંકો, એટલે કે એમાં પાણી સ્થિર થઈ શકે અને હજારો મોટો ટાંકો હોય છે, હજારો લીટર પાણી ભરાઈ શકે એવો, બરાબર? જ્યાં એનું અવસાદન, એટલે કે અવસાદનનો મતલબ બીજો થાય ઠારણ. ઠારણનો મતલબ શું? હવે પાણી એમાં ભર્યા પછી તમે 10 કલાક એમાં પડ્યું રહેવા દો, 10 કલાક પાણી એમનું રહેવા દો, અને તમને ખબર છે તળિયે જેટલા ભારે કણ છે ને એટલા તળિયે બેસી જશે અને ઉપર છે ને એકદમ નીતર્યું શુદ્ધ પાણી રહેશે. જે ઉપરનું નીતર્યું શુદ્ધ પાણી એને ઇફ્લુઅન્ટ કહેવાય, બરાબર? પછી એને દૂર કરવાનું, નીચે રહે એ અલગ ને ઉપર રહે એ અલગ, બરાબર? તો જ્યારે તેનું અવસાદન કે ઠારણ કરવામાં આવે છે ત્યારે માટી, કાંકરી કે અન્ય દ્રવ્યો છે એ તળિયે બેસી જાય છે, ભેગા થઈ જાય એ તળિયે, બરાબર? તો એને પ્રાથમિક સ્લજ કહેવાય, એને કાદવ કહેવાય, કાદવ અથવા તો પ્રાથમિક સ્લજ કહેવાય, બરાબર? એમાં કાદવ, કીચડ, રેતી, માટી, કપચી અને વિઘટિત અવિઘટિત બધા દ્રવ્યો હોય છે, એ તળિયે ભેગા થયા. ઉપરનું જે હોય છે એને શું કહેવાય? તો ઉપરનું જે છે મુક્ત નીતર્યું પાણી એને ઇફ્લુઅન્ટ કહેવાય. તો એ બે વસ્તુ તૈયાર થઈ, એક પ્રાથમિક સ્લજ બન્યો અને બાકી ઇફ્લુઅન્ટ બને છે, બરાબર? તો બંને પ્રકારના દ્રવ્યો છે, બરાબર, એને અલગ અલગ કરવામાં આવતા હોય છે, એને અલગ અલગ કરવામાં આવતા હોય છે. એમાં જે કાદવ છે ત્યાર પછી એને બિનહાનિકારક બનાવાય, અને બિનહાનિકારક બનાવ્યા પછી એનો શક્ય હોય ત્યાં સુધી એનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં, બરાબર. ઇફ્લુઅન્ટને બીજા આગળના તબક્કામાં લઈ જવામાં આવે છે. તો બીજો તબક્કો છે એને આપણે વાત કરીએ. આપણે પ્રાથમિક સ્લજને બિનહાનિકારક બનાવી ખાતર તરીકેની વાત કરી ગયા. ઇફ્લુઅન્ટને દ્વિતીયક સારવાર માટે બીજા તબક્કામાં લઈ જવા એની પણ મેં વાત કરી. હવે દ્વિતીયક તબક્કો છે એને જૈવિક સારવાર કહેવાય. હવે એ જૈવિક સારવારમાં શું કરવામાં આવે? તો જેમાં પહેલાં જારક પ્રક્રિયા, આપણે આ વાત કરી હતી કે ભાઈ સેટલિંગ ટાંકાની અંદર, બરાબર, આની અંદર આપણે ભર્યું હતું, એમાં ત્યાં નીચેનું પ્રાથમિક સ્લજ કાઢી નાખ્યું, અહીંયા ઉપર હતું એ બધાને આપણે ઇફ્લુએન્ટ કીધું, એને આપણે દૂર કર્યું. તો બીજા ટાંકામાં નાખવામાં આવે તો આ ટાંકો, એ ટાંકો કયો ટાંકો આવશે? જારક ટાંકો. આ સેટલિંગ હતો ને, આગળ વાત કરી ગયા. તો જારક ટાંકામાં નાખવામાં આવે તો જારક ટાંકામાં એ ભરવામાં આવે ઇફ્લુઅન્ટ, તો એની અંદર ફૂગ અને બેક્ટેરિયાનું સંયુક્ત મિશ્રણ કરવામાં આવે, એને ફ્લોક્સ કહેવાય. તો ઉપરથી હવા દાખલ કરી શકાય, અંદર આંદોલિત ગતિ કરાવી શકાય, બધી રચના આમાં હોય છે. એને હું તમને વાત કરું તો જ્યારે જારક ટાંકામાં લાવવામાં આવે છે તો એમાં ખાસ કરીને જારક પ્રક્રિયા જારક ટાંકામાં થાય, બીજી તબક્કો અજારક પ્રક્રિયા અજારક ટાંકામાં થાય છે, બરાબર. બંનેની ક્રમ પર વાત કરીએ, જારક પ્રક્રિયામાં શું થાય? તો ઇફ્લુઅન્ટ સાથે ફૂગ અને બેક્ટેરિયાનું મિશ્રણ એટલે ફ્લોક્સ તૈયાર કરવામાં આવે, એની વૃદ્ધિ પ્રેરવામાં આવે. વૃદ્ધિ સારી રીતે પ્રેરાય એ માટે શું કરવામાં આવે? આપણે વાત કરીએ આંદોલિત ગતિ, તો સારી રીતે વૃદ્ધિ પામે એ માટે યાંત્રિક આંદોલિત ગતિ પ્રેરવામાં આવે છે, જેના સાથે દબાણપૂર્વક ઉપરથી હવા પણ દાખલ કરવામાં આવે છે, જેથી ફ્લોક્સ વધુમાં વધુ ફ્લોક્સ બને. આ ફ્લોક્સનું કામ છે કે આજે ઇફ્લુઅન્ટની અંદર જે કંઈ કાર્બનિક દ્રવ્ય હતા, બરાબર, એ કાર્બનિક દ્રવ્યનો ઉપયોગ કરવાનો, બરાબર. અને આ ફ્લોક્સ આ કાર્બનિક દ્રવ્યોનો ઉપયોગ કરતા જશે, કારણ કે જારક છે, બરાબર, જે ઓક્સિજન યુક્ત માધ્યમમાં વૃદ્ધિ પામે છે, કાર્બનિક દ્રવ્યોનો ઉપયોગ કરે, વિષમપોષી છે, બરાબર. એના પરિણામે જે પાણીની અંદર કાર્બનિક દ્રવ્ય હતું એનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે, એ કાર્બનિક દ્રવ્યોનું વિઘટન થશે અને કાર્બનિક દ્રવ્યોનું વિઘટન એને આપણે શું કહીએ છીએ? ઇફ્લુઅન્ટ છે એની અંદર બીઓડી ઘટે, બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ છે એ ઘટે છે. એટલે મતલબ કે બહારથી ઓક્સિજન આપતો રહેવો પડે અને અંદરનો જે પાણીનો ઓક્સિજન છે વપરાતો જતો રહેતો હોય છે, જેને આપણે બીઓડી કહીએ. બીઓડી એટલે શું એને આપણે વ્યાખ્યાયિત સ્વરૂપે રજૂ કરવું હોય તો શું કહી શકાય? તો બીઓડી એટલે 1 લીટર પાણીમાં કાર્બનિક દ્રવ્યો જે હોય, તો 1 લીટર પાણીમાં જે કંઈ કાર્બનિક દ્રવ્યો રહેલા હોય એ કાર્બનિક દ્રવ્યોના વિઘટન માટે જે ઉપયોગમાં લેવામાં આવતો ઓક્સિજન એને આપણે કહેવામાં આવે છે બીઓડી, બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ. હું તમને એક સિમ્પલ વાત કરું, એક તમારે લીટર પાણીનો કપ લેવાનો અને એની અંદર તમારે બ્રેડનો ટુકડો કે બિસ્કુટનો ટુકડો, બિસ્કિટ કે રોટલીનો કે ભાખરીનો કે બાજરાના રોટલાનો ટુકડો નાખી દેવાનો. પછી તમારે ગ્લાસને ઢાંકી દેવાનો, ખાલી સામાન્ય ઢાંકણથી, બહુ પેક નહીં, હવા ચૂસ્ત નહીં. પછી થોડા દિવસ જવા દેજો, 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ, પછી તમે બાજરાનો ટુકડો હોય, રોટલી હોય, બ્રેડ હોય, ભાખરી હોય, બિસ્કુટ હોય, જે હોય તે, બરાબર, એ એકદમ વિઘટન થઈ ગયું હશે અને પાણી છે ડોળું થઈ ગયું હશે. હવે એ પાણી ડોળું થઈ ગયું એનો મતલબ કે બિસ્કુટમાં પહેલાં શરૂઆતમાં તમે જે નાખ્યા હશે દ્રવ્યો એ મોટા કણ સ્વરૂપે હશે અને ધીરે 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 એ વિઘટન થયા હશે અને પાણી છે ધૂંધળું બની ગયું. તો મતલબ કે પાણીની અંદર ઓક્સિજન ઘટી ગયો હશે. તમે કદાચ પાણીને શરૂઆતમાં ઓક્સિજનમાં આપ્યો હોય તો પાણીમાં દ્રાવ્ય O2 4% હોય. તમે બિસ્કિટ કે કોઈ પણ કાર્બનિક ટુકડા નાખ્યા પછી એ જ્યારે વિઘટન પામી જાય ત્યારે એમાં ઓક્સિજનનું લેવલ 4%થી ઓછું થઈ ગયું હોય, 3, 2, 1 અથવા 0 પણ થઈ ગયું હોય. તો એ કાર્બનિક દ્રવ્યના વિઘટન માટે જે ઓક્સિજન વપરાણો એને બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ કહેવામાં આવે છે. તો અહીંયા બે રીતે તમે કહી શકો, સાપેક્ષ કે નિરપેક્ષ. તો પરોક્ષ રીતે જો વાત કરીએ તો બીઓડી એટલે શું? તો પાણીમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનું માપન. તો જેટલો ઓક્સિજન ઘટે એટલો આપણે કઈ કાર્બનિક દ્રવ્ય વધુ, ઓછો ઘટે તો કાર્બનિક દ્રવ્ય ઓછો, ઓક્સિજન વધુ ઘટી જાય તો કાર્બનિક દ્રવ્ય વધુ. અને સાપેક્ષ રીતે કેવું હોય તો પાણીમાં સૂક્ષ્મજીવ દ્વારા વપરાયેલું ઓક્સિજનનું માપન, બરાબર. તો આ બે રીતે તમે બીઓડી લઈ શકો. પરોક્ષ રીતે કાર્બનિક દ્રવ્યોનું માપન છે અને સાપેક્ષ રીતે ઓક્સિજન જે સૂક્ષ્મજીવ દ્વારા વપરાય છે તેનું માપન છે. ઓકે, પછી બીઓડી ઘટી ગયા પછી ઈ ફ્લોરને સેટલિંગ ટાંકામાં પસાર કરી ફ્લોક્સનું અવસાદન કરવામાં આવે છે. આપણે વાત કરી કે જારક ટાંકામાં જે કાર્બનિક દ્રવ્યો બધા જ નાશ પામી જાય પછી એનું ફરી પાછા ત્રીજા ટાંકામાં, એને પાછું સેટલિંગ કીધું. પહેલો સેટલિંગ હતો, જારક ટાંકામાં આવ્યો, પાછો સેટલિંગમાં. પણ બરાબર એ યાદ રાખશો કે ઈ ફ્લોટને સેટલિંગ ટાંકામાં પસાર કરી ફ્લોક્સનું શું કરવામાં આવે છે? અવસાદન કરવામાં આવે છે. ઉપરથી ફ્લોક્સ લઈ લેવામાં આવે છે અને આવું જે અવસાદિત દ્રવ્ય છે એને પછી આપણે થોડી માત્રામાં અલગ લઈ જવાનું, નિવેશી ટાંકામાં મેળવણ તરીકે લઈ જવાનું, એટલે આગળ પાછું જારક ટાંકામાં લઈ જવાનું. શું કામ મેળવણ તરીકે? મેળવણ શું કામ કે આપણે પહેલાં સેટલિંગ ટાંકામાંથી જ્યારે જારક ટાંકામાં લાવ્યા ત્યારે આપણે ફ્લોક્સ બનાવવી પડી, બરાબર. હવે એ ફ્લોક્સ એટલી બધી બની ગઈ કે એણે બધું જ કાર્બનિક દ્રવ્ય વિઘટન કરી નાખ્યું. હવે એને આગળના ટાંકામાં લઈ જવાનું છે ત્યારે થોડુંક એવું રાખી મૂકવાનું અલગ, 500-700 લીટર, બરાબર, થોડું એટલે એટલું. એને આપણે પછી જારક ટાંકામાં નાખવાનું છે. શું કામ? કારણ કે આપણે વારંવાર ફ્લોક્સ બનાવવી પડે નહીં, બરાબર. તો થોડા જથ્થાને નિવેશ તરીકે, મેળવણ તરીકે અલગ લેવામાં આવે અને મોટા જથ્થાને અજારક ટાંકાની અંદર એન એરોબિક એટલે કે અજારક ટાંકાના અંદર પાચન કરવા માટે લઈ જવામાં આવે છે, ડાયજેસ્ટ કરવામાં આવે છે. એને પણ હવે ફ્લોક્સને પણ નાશ કરી નાખવાની છે, કારણ કે નદીમાં જ્યારે છોડવામાં આવે ત્યારે ફ્લોક્સ પણ રહેવી જોઈએ નહીં. આનો ઉપયોગ આપણે જારક ટાંકામાં આગળની પ્રક્રિયામાં, એટલે કે નવું જ્યારે પાણી આવે તો એની અંદર એનો ઉપયોગ થતો હોય છે. આનો ઉપયોગ આગળ નિકાલમાં કરવાનો છે. તો હવે આગળ શું થશે? તો અજારક ટાંકામાં, જારક ટાંકામાંથી જ્યારે પેલું અવસાદિત દ્રવ્ય ઇફ્લુઅન્ટ આવ્યું તો હજમ ટાંકામાં એનએરોબિક ટાંકામાં લઈ જઈ અને એનએરોબિક બેક્ટેરિયાનું નિર્માણ કરવામાં આવે છે. એટલે એનએરોબિક બેક્ટેરિયા છે ને, આ જે હજમ ટાંકામાં જે અવસાદિત દ્રવ્યો આવ્યા એમાં રહેલા જે જારક એટલે કે જે ફ્લોક્સ છે ને એને ખાઈ જાય, બરાબર. એટલે આનો નાશ થાય, એ ફ્લોક્સનું વિઘટન કરે અને વિઘટન કરે એટલે મિશ્રિત વાયુમાં, બરાબર યાદ રાખશો, હાઇડ્રોજન, હાઇડ્રોજન સલ્ફાઇડ અને મિથેન, આ ત્રણ વાયુ ઉત્પન્ન થાય.
જેને આપણે બાયોગેસ, અને આ બાયોગેસનો આપણે બળતણ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે, ઉર્જા સ્ત્રોત તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. અને અંતે જે વધે છે ઇફ્લુઅન્ટને એને તમે નૈસર્ગિક રીતે જળાશયો, નદી કે ઝરણાઓમાં આપણે મુક્ત કરી દઈએ તો એમાં કોઈ વાંધો નથી, કારણ કે શુદ્ધ હોય છે, માત્ર પીવાલાયક હોતું નથી, કારણ કે એમાં ઓક્સિજન નથી હોતો. પછી તો ઓક્સિજન વાતાવરણનો એમાં દ્રાવ્ય થાય અને એ નેચરલી એ આગળ એનો આપણે નુકસાનકારક ન બની શકે. આપણા દેશમાં મુખ્ય નદીઓમાં પ્રદૂષણ ઓછું કરવા માટે ગંગા યમુના એક્શન પ્લાન શરૂ થયો છે. ગંગા યમુના એક્શન પ્લાન, એનો મતલબ ગંગા યમુના નદી ઉપર ના, એનું નામ આપ્યું છે ગંગા યમુના એક્શન પ્લાન. જે કોઈ પણ શહેરોની અંદર જે મોટી નદીઓમાં આ પ્રકારના શહેરી ગટરના પાણી ભળે છે એને અટકાવવા માટેનો પ્લાન છે અને જેના કારણે મોટા ભાગના શહેરોમાં આ પ્રકારના પ્લાન્ટ કાર્યરત થઈ ગયા છે અને હજુ માનવ વસ્તી પ્રમાણે એ પ્રમાણમાં ઓછા છે. જો વધીને આ પ્લાન્ટ વધુમાં વધુ શક્ય બને એટલા સ્થપાય તો 100% પાણી શુદ્ધિકરણનો પ્રશ્ન હલ થઈ શકે છે, બરાબર. તો આ યોજના હેઠળ મોટી સંખ્યામાં આ પ્રકારના એસટીપી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ બનાવવાનો હેતુ છે, જેને આપણે સાર્થક કરી શક્યા છે, સાર્થક કરીશું. અને અંતે ઉપચારિત પાણી નદીમાં મુક્ત કરવાનો આપણે એક સંકલ્પ પણ કરવો જોઈએ, કારણ કે ગમે એમ તો જળ એ જીવન છે, નદી આપણે મા સમાન છે, માતૃ સમાન હોય છે, તો આપણે એને પ્રદૂષિત ન થવા દેવા જોઈએ. આપણી વ્યક્તિગત રીતે જવાબદારી હોવી જોઈએ કે કોઈ પણ શહેરોમાં આપણે રહેતા હોય તો ત્યાં જે કંઈ નદીમાં પાણી છે પ્રદૂષિત જતું હોય તો ત્યાં આપણે આ પ્રકારનું એમ કહી શકાય વ્યવસ્થા થાય એવા પ્રયત્ન કરાવવા જરૂરી છે. હવે અહીં આપણે વાત કરવાની છે બાયોગેસ પ્લાન્ટ. તો બાયોગેસ પ્લાન્ટ એ પણ સૂક્ષ્મજીવો આધારિત અગત્યની મહત્વની પ્રક્રિયા છે. એના વિશે પણ આપણે જો વાત કરીએ તો બાયોગેસ અને સૂક્ષ્મજીવોનો શું સંબંધ છે એમાં જોઈએ તો ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને સ્વચ્છતા અને આર્થિક ઉપયોગિતા માટે તમે જુઓ છો ગામની અંદર ઉકરડા હોય છે. હવે તો ખબર નહીં હોય કે ન હોય, પહેલાં હતા. ખાસ કરીને ઘરે ઘરે ગાય, ભેંસ, બળદ રાખવામાં આવતા હતા અને એના ઉકરડાઓ ઘરે અથવા તો બજારમાં રાખવામાં આવતા. ઉકરડાઓ છે એનો તો કોઈ આપણે વાંધો નથી, પણ એ જે ઉકરડાઓની અંદર જે રોગકારકોનો ઉપદ્રવ થતો અને એ રોગકારકોનો ઉપદ્રવ થવાના કારણે એમાં જે રહેનારી વસ્તી છે એને જેવા રોગચાળો નીકળતા, એ જ બીમારો રહેતા, જેના કારણે એમ કહી શકાય મોટી મુશ્કેલીઓ આવતી. તો આવા સંદર્ભમાં બાયોગેસ પ્લાન્ટ ઉપયોગી બને, કારણ કે બાયોગેસ પ્લાન્ટ જમીનની અંદર ખાડો કરીને તૈયાર કરવામાં આવે છે, એટલે ઉકરડાનો પ્રશ્ન જ ન રહે. બીજું બળતણ એટલે કે આર્થિક દ્રષ્ટિએ ફાયદો કે બહારથી બળતણ ન લાવવું પડે, એમાંથી જેનો ઉપયોગ થઈ શકે. તો ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા અને આર્થિક ઉપયોગિતા માટે એ બાયોગેસ પ્લાન્ટ ઉપયોગી છે. ખાસ કરીને જે બાયોગેસ છે તો એ કઈ રીતના તૈયાર કરી શકાય, તો એમાં જે સેલ્યુલોઝયુક્ત કાર્બનિક દ્રવ્યો છે, આપણે જે કંઈ ઢોર હોય ને એ જે કંઈ ખોરાક ખાય એ બધો જ સેલ્યુલોઝયુક્ત હોય, નિરણ જેને આપણે કહીએ છીએ, બરાબર, એને જે ચારો કહીએ છીએ, બધા જ સેલ્યુલોઝયુક્ત કાર્બનિક દ્રવ્ય હોય. એના ઉપર અજારક બેક્ટેરિયાની જો ચોક્કસ રીતે વૃદ્ધિ પામે તો એમાંથી મેથેન, હાઇડ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડ, બરાબર. અહીંયા યાદ રાખશું, આગળ જે આપણે H2S હતો એની જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડ આવી ગયો, બાકીના બે વાયુ હતા એના જ, બરાબર. એટલે આનું પણ આપણે બળતણ તરીકે ઉપયોગ કરી શકીએ. એસટીપીએસમાં શું હતું? તો એસટીપીએસમાં હાઇડ્રોજન સલ્ફાઇડ હતું, અહીંયા કાર્બન ડાયોક્સાઇડ છે, બરાબર.
એનો બાયોગેસ તરીકે આપણે ઉપયોગ કરી શકાય છે અને એ બાયોગેસ આપણે બળતણ તરીકે અન્ય હેતુ માટે વાપરી શકીએ છીએ, બરાબર. આગળ વાત કરીએ તો ખાસ કરીને આ પદાર્થોમાંથી શા માટે આ પ્રકારના અજારક બેક્ટેરિયાથી આવો જ વાયુ ઉત્પન્ન થાય? તો આપને ખબર છે કે આ પ્રકારના ખોરાક ખાનારા જે ઢોર છે તો એ બેક્ટેરિયા જે છે એ ઢોરના આમાશયમાં હોય. જઠર આમાશય છે ને, રૂમેન, બરાબર, એ રૂમેન એ જઠરનો ભાગ છે. આપણે કેમ જઠરમાં 3 ભાગ છે, એમ પ્રાણીઓમાં જઠરમાં 4 ભાગ છે. એમાં પ્રથમ ભાગને આમાશય કહેવાય, જેમાં એ ખોરાક ખાય એટલે બધો જ એમાં ભેગો કરે અને પછી નવરાઈ મળે ત્યારે એમાંથી થોડો થોડો બહાર કાઢી, બરાબર, અને વાગોળે અને બીજા ભાગમાં ઠલવે અને પછી એનો આગળ પાચન થાય. તો આમાશયમાં એ પ્રકારના બેક્ટેરિયા છે જે એનું સેલ્યુલોઝનું પાચન કરે, એટલે પહેલા ભાગમાં ભરે જ, બરાબર. તો અહીંયા આ પ્રકારના જે બેક્ટેરિયાથી એમ કહી શકાય કે એનું પાચન થાય તો એ બેક્ટેરિયાની છાણની અંદર હાજરી પણ જોવા મળે છે, જેના કારણે આપણે એનો ઉપયોગ કરી શકીએ. એટલા માટે બાયોગેસને આપણે છાણ તરીકે મુખ્ય ભાગ એનો ભજવે છે, એટલે આપણે એને ગોબર ગેસ કહીએ છીએ. છાણને ગોબર શબ્દ વાપરી શકાય, બરાબર. તો એની માટે 3 થી 5 મીટર ઊંડો સિમેન્ટ કોન્ક્રીટનો ખાડો કરવાનો અને એ ખાડો કર્યા પછી જૈવિક કચરો કે છાણ મિશ્રિત કરી નાખી શકાય એવી એક ટેન્ક, જો બરાબર આ ખાડો કર્યો હોય તો એમાં એક બાજુથી એ મિશ્રિત પદાર્થ બનાવીને દાખલ કરી શકાય એવી વ્યવસ્થા હોય છે અને બીજી બાજુ એમાંથી વધારાનો જે નિપજ સ્વરૂપે કચરો નિકાલ કરવાની પણ વ્યવસ્થા હોય છે, બરાબર. ઉપર એક પ્લેટ હોય છે, આચ્છાદિત પ્લેટ હોય છે, આમાં કચરો ભેગો થાય, બાયોગેસ બને તો એ પ્લેટ ઉપર તરફ ધકેલાતી હોય છે, બરાબર. અમુક અંતર સુધી ઉપર તરફ ધકેલાય તો ત્યાંથી પછી એક નળી દ્વારા ગેસને યોગ્ય હેતુ માટે લઈ જવામાં આવતો હોય છે. આ બાયોગેસનું સ્ટ્રક્ચર છે, બરાબર. છાણ મિશ્રિત કરવાની વ્યવસ્થા હોય છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો ઉપર આચ્છાદન હોય છે. જ્યારે બેક્ટેરિયા દ્વારા ગેસ ઉત્પન્ન થાય ત્યારે શું થાય, આચ્છાદન ધીરે ધીરે ઉચકાય છે, બરાબર. એટલું ઉચકાય કે ઉપર તરફની નળી હોય ત્યાં સુધી ઉચકાય, એટલે આચ્છાદન ઉચકાઈને એટલા સુધી આવે, વધુ ન આવે, બરાબર. ફરી પાછો ગેસ એમાં નીકળી જાય તો એ આચ્છાદન નીચે આવે, ફરી ગેસ નીચે આવી જાય નળીથી એટલે ગેસ અહીંયા આવતો બંધ થઈ જાય, ફરી ગેસ ઉત્પન્ન થાય એટલે ફરી ઊંચું જાય, બરાબર. તો આ પ્રકારે ગેસ ઉત્પન્ન થતો હોય છે. તો આચ્છાદન ઉપર તરફ ધકેલાય, જેથી વાયુ છે બહાર તરફ નીકળતી પાઇપમાં પ્રવેશે અને એ પાઇપ દ્વારા એને યોગ્ય હેતુ સુધી લઈ જવામાં આવતો હોય છે. ખાસ કરીને ઉપયોગ યોગ્ય હેતુ તરીકે રાંધવા કે પ્રકાશ ઉર્જા મેળવવા માટે થાય. આજે બાયોટેકનોલોજીની મદદથી આપણે જો વાત કરતા હોય તો બાયોગેસ તૈયાર કરવા માટે જવાબદાર જે સંસ્થાઓ છે, અહીંયા જે આ બાયોગેસ તો આપણે વાપરી શકાય, બરાબર. અંતિમ નિપજ તરીકે એનું ખાસ કરીને જે વધારાનો ભાગ છે એ પણ ખાતર તરીકે આપણે આગળ વાત કરી તો સેન્દ્રિય ખાતર તરીકે પણ તેનો ઉપયોગ થઈ શકે. આઉટલેટ ટાંકીમાંથી બહાર કાઢવામાં આવે છે. તો આ રીતે બાયોગેસ બળતણ તરીકે અને નિપજ તરીકે તો ઉપયોગી છે જ, પણ ભારતની અંદર આ પ્રકારના બાયોગેસ વધુમાં વધુ વિકસિત બને, સારી ટેકનોલોજીવાળી વ્યવસ્થા પ્રેરાય એટલા માટે બે સંસ્થા Indian Agriculture Research Institute, Khadi Village Industrial Commission, બરાબર, આ બે સંસ્થા છે બરાબર, ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીયલ કમિશન, આ બંને સંસ્થા દ્વારા એમ કહી શકાય બાયોટેકનોલોજીમાં વધુમાં વધુ ટેકનોલોજી કેમ વિકસી શકે, બરાબર, બાયોગેસની અંદર વધુમાં વધુ ટેકનોલોજી કેવી રીતના વિકસી શકે એના સતત પ્રયત્નો થાય અને એ પ્રયત્નોના ફળ સ્વરૂપે આજે આપણે એમ કહી શકાય વિશિષ્ટ ટેકનોલોજીવાળા બાયોગેસ પ્લાન્ટ નિર્માણ કરી શક્યા છે અને ઘણા ગામડાઓની અંદર આખું ગામ એમ કહી શકાય સંયુક્ત રીતે આ વ્યવસ્થામાં જોડાયેલા છે, જે તમે સમાજ વિદ્યામાં 10મા ધોરણમાં ભણ્યા છો, તમને ખ્યાલ હશે. તો અહીંયા આપણે જે વાત કરી એ એસટીપીએસ અને બાયોગેસ પ્લાન્ટ, તો આશા રાખું છું કે મજા આવી હશે, બરાબર, તમે પણ એમાં ખૂબ જ આનંદ લેશો. સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ, આવજો.